આજે ભૌતિક સંસાધનો દ્વારા માણસ સુખ, સગવડતા અને શાંતિ શોધી રહ્યો છે, ત્યારે આપણા બાળકો પણ એટલા જ હેરાન થઈ રહ્યા છે ને એટલા જ જોખમ ઉઠાવી રહ્યા છે. કઈ રીતે, જુઓ સહજ ન્યૂઝના રિપોર્ટમાં. નમસ્કાર, હું છું ભરત કોટડિયા. સહજ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે મનુષ્યને બીજાથી સારો થવાની, સારો લાગવાની એક હોડ લાગી છે. ભૌતિક સંસાધનો જેમ જેમ સારા એમ સુખ સગવડતા વધે એવું મનુષ્ય માની રહ્યો છે, પરંતુ સુખ સગવડતાની સાથે આપણે આપણા બાળકોને વારસામાં દુઃખ પણ આપી રહ્યા છીએ. આજે આપણી ભૌતિક સવલત પૂરી કરવા, આપણો સમય બચાવવા આપણે વિવિધ સંસાધનોનો ઉપયોગ કરીએ છીએ, ત્યારે આપણા બાળકોને મોબાઈલના ભરોસે છોડી દીધા છે. એક રિપોર્ટ પ્રમાણે ઇન્ડિયામાં 76% બાળકો મોબાઈલ વાપરે છે. દર ત્રણ બાળકે એક બાળક મોબાઈલનો વ્યસની થઈ ગયો છે, જેમાં 57% બાળકો મોબાઈલનો ઉપયોગ શિક્ષણમાં કરે છે અને 67% બાળકો મનોરંજન માટે ઉપયોગ કરે છે. આ રિપોર્ટ એવું બતાવે છે કે મોબાઈલનું વળગણ કેટલું બધું છે. જે બાળકને દાદીમાં કે નાનીમાં કરતાં મોબાઈલ જ એને મોટું કરે છે, કારણ કે મમ્મીઓ બાળકને મોબાઈલ પકડાવી દે છે, જેમાં બાળક લચ્યું પચ્યું થાય છે અને એટલું જ ખતરનાક છે, કારણ કે બાળક ઘણી વખત સ્ટ્રેસમાં આવી જાય છે. આંખોની નજીક મોબાઈલ હોવાથી આંખોમાં નુકસાની થવાની શક્યતા છે અને બાળકમાં હૃદયરોગનું પ્રમાણ વધવાની શક્યતાઓ પણ છે. આ આવિષ્કાર ભલે આપને સારો લાગતો હોય, પરંતુ એટલો જ ખરાબ છે. આજે આપણે એક મુહિમની શરૂઆત કરીએ કે આપણા બાળકને મોબાઈલથી દૂર રાખીશું. આજે મેં એક કિસ્સો વાંચેલો, જેમાં એક મા બાપે એના બાળકને મોબાઈલથી દૂર રાખ્યો અને એ બાળકને પુરસ્કાર મળ્યો. આવી રીતે પ્રોત્સાહન આપીને બાળકને મોબાઈલથી દૂર રાખવું જરૂરી છે. આજે સંસ્કાર અને સંસ્કૃતિ ભૂલાઈ ગઈ છે, કારણ કે મોબાઈલની સંસ્કૃતિ બાળકના મગજમાં ફિટ થતી જાય છે. તો જુઓ, આગળના ભવિષ્યમાં મોબાઈલની સંસ્કૃતિ શું કરી શકશે? આગળના ભવિષ્યમાં આપણા સંસ્કાર અને સંસ્કૃતિ ભૂલાઈ જશે, પરંતુ આ ડિજિટલ ટેકનોલોજીની સંસ્કૃતિ લાગી જવાથી બાળકને પરેશાનીઓનો સામનો કરવો પડી રહ્યો એવી શક્યતા છે. આપણું બાળક ભગવાનના મંદિરે નહીં જાય, ભગવાનના દર્શન નહીં કરે, પરંતુ મોબાઈલના દર્શન કરશે.
આવી પરિસ્થિતિ ઊભી થવાથી ધર્મને તો હાનિ થશે, પરંતુ સાથે સાથે સમાજને પણ હાનિ થવાની શક્યતાઓ છે. તો ચાલો આપણે સૌ આજે સંકલ્પ કરીએ કે આપણે આપણા બાળકને આજથી મોબાઈલથી દૂર રાખશું.